રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો કેમ બધા ભાંડાડા મજામાં છે ને? હવે આજે તમે ગઈકાલે વીડિયો જોયો ને, એટલે ત્યારે હતું બધું કે ભાઈ આ લેબરે કંઈ કર્યું નથી ને લેબરે જે કંઈ કરવા માગતી નથી, રાઈટ? પણ અચાનક આ ન્યૂઝ મેં જોયા અને મને ખબર નહોતા, મીડિયામાં બહુ ઓછું આવ્યું છે, ક્યાંય બહુ આવ્યું જ નથી કંઈ વસ્તુ, ખબર નહીં. નહીં પેપરમાંય નથી આવ્યું કે એક બે પેપરમાં આવ્યું છે એ ખબર પડ્યા. એટલે તે હવે એવો કાયદો એક આવી ગયો છે કે તમે વિચાર તમે કરશો કે આ કેમ એમ ઓચિતાનું આ લોકોએ કાયદો મૂકી દીધો કે બ્રિટિશ સિટીઝનશીપ હવે મળશે નહીં. બોલો, 10 ફેબ્રુઆરીથી 2025, 10 ફેબ્રુઆરી 2025થી આ કાયદો લાગુ થઈ ગયો છે. એટલે સીધું એની જે વેબસાઇટ છે, ગવર્મેન્ટની વેબસાઇટ ઇમિગ્રેશનની, ત્યાં આ કાયદો મૂકી દીધો છે કે 2025થી 2010, 10 ફેબ્રુઆરી 2025 પછી, એટલે ત્યારથી જે કોઈ માણસો એપ્લાય થશે બ્રિટિશ સિટીઝનશીપ માટે, એટલે બ્રિટિશ સિટીઝનશીપ પહેલાં તો આઈએલઆર માટે એપ્લાય થવું પડે આપણે, ઇનડેફિનેટ લીવ રિમેન્સ, એટલે એ તમે એ 5 વર્ષ પછી મળે ને આપણે જે એપ્લાય થઈ શકીએ, તો 5 વર્ષ પછી ઇનડેફિનેટ લીવ રિમેન્સ એના માટે એપ્લાય થઈ ગયા અને તમને એ મળી ગઈ. એ મળ્યા પછી તમારે અહીંયા બ્રિટિશ સિટીઝનશીપ જોતી હોય, આ તો તમારા પાસપોર્ટમાં તમારે પાસપોર્ટ તમારો જ ઓરિજિનલ જ રહીએ, એટલે ટૂંકમાં ઇન્ડિયાનો હોય તો ઇન્ડિયાનો, જ્યાંથી આવ્યા હોય ત્યાંથી એ પાસપોર્ટ રહીએ, પણ બીજું કંઈ ન થાય એમાં, બીજું કંઈ વસ્તુ થાય નહીં. પણ આ છે ને એના પછી તમારે બ્રિટિશ સિટીઝનશીપનો પાસપોર્ટ, એટલે બ્રિટિશ સિટીઝન માટે બ્રિટિશ પાસપોર્ટ જોતો હોય પીળો પરવાનો, એટલે લગભગ 180 કન્ટ્રીમાં તમને જવા મળે વિઝા વગર, ટૂંકમાં વિઝા લેવાની બહુ જરૂર ન પડે, બહુ ઓછા કન્ટ્રીમાં જરૂર પડે બ્રિટિશ પાસપોર્ટવાળાઓને. તો એના માટે એ માટે તમારે એપ્લાય થવું હોય તો એમાં એક એવો અંદરમાં મૂકી દીધું છે, તો આ ખાસ વીડિયો તમે જોજો છેલ્લે સુધી તો તમને ખબર પડશે. એટલે કન્ડિશન શું છે એમ, એટલે કન્ડિશન મૂકી દીધી, એવી કન્ડિશન મૂકી દીધી કે એ કન્ડિશન ઘણા બધાને લાગુ પડશે એમ. એટલે એના માટે શું છે કે એક તમારે આ બધું છે ને કેરેક્ટર રેફરન્સ એ મૂક્યો છે, એ નવું કર્યું છે. 10 February 2025થી જે કોઈ એપ્લાય થશે, એ પહેલાંના જે થઈ ગયા એનો વાંધો નથી કંઈ બ્રિટિશ સિટીઝનશીપ માટે, એનું કંઈ નહીં આવે. પણ 10 February 2025 એટલે હમણાં બસ આજે 14 15 એટલે થઈ ને, રાઈટ? એટલે બસ આ 4-5 દી પહેલાં જ 10 February 2025થી જે કોઈ એપ્લાય થશે એને આ કાયદો લાગુ પડશે. એટલે કે એમાં શું કહે છે કે કેરેક્ટર રેફરન્સમાં આ લોકો ચેક કરશે, તમારે જે એપ્લિકેશન કરશો એમાં એ થોરલી ચેક કરશે બધું કે તમે અહીંયા ઇલીગલ આવ્યા નથી ને આ કન્ટ્રીમાં. કારણ કે આ બધા જેટલા બધા અહીંયા ઇલીગલ માણસો આવે છે, પેલા બોટમાં બેસીને આવે ને જે ઇલીગલ માણસો, અથવા તો બોર્ડર ક્રોસ કરીને ગમે ત્યાંથી આવી જાય છે, જે રીતે આવતા હોય, પણ ટૂંકમાં ઇલીગલ તરીકે તમે આવ્યા હોય અહીંયા તો તમે ક્યારેય પણ બ્રિટિશ પાસપોર્ટ માટે, બ્રિટિશ સિટીઝનશીપ માટે હકદાર બનશો નહીં ફોર લાઈફ ટાઈમ, એટલે ક્યારેય નહીં. સમજી ગયા કહેવાનો મતલબ? એટલે તમે કદાચ તમને અહીંયા ઇનડેફિનેટ લીવ રિમેન્સ એ મળી જાય એમ, એટલે તમે રહી હગો, અહીંયા રહી હગો, પણ તમે બ્રિટિશ પાસપોર્ટ નહીં મળે તમને. હવે આ જે ગાઈડલાઇન્સ અંડર હમણાં જ બસ આ નવી મૂકી દીધી, એની વેબસાઇટમાં હું ગયો એટલે મને ખબર પડ્યા, નહીંતર મને ખબર નહોતા, રાઈટ? અને ચેક કર્યું તો છે વાત સાચી. જે માણસો એન્ટ્રી ક્લિયરન્સ સર્ટિફિકેટ આપણે જોઈએ ને, એન્ટ્રી ક્લિયરન્સ સર્ટિફિકેટ આપણે અહીંયા એપ્લાય થઈએ કોઈ પણ વસ્તુ માટે, તો અહીંયા એન્ટ્રી ક્લિયરન્સ સર્ટિફિકેટ આપણે જોઈએ વિઝાનું, તો એ તમે ચેનલ થ્રુ જો આવ્યા હોય, રાઈટ, તો તમને કોઈ પ્રોબ્લેમ નથી, એનો માટે નથી આ. એટલે તમે એ માનો કે અહીંયા ફરવા માટે આવ્યા, બરાબર? હવે ફરવા માટે તમે આવ્યા છે અને પછી તમે અહીંયા રહી ગયા અને ગયા નહીં, એટલે ઇલીગલ થઈ ગયા ટૂંકમાં કહેવાનો મતલબ, બરાબર? તમે પાછા ન ગયા તો એને આ કાયદો હજી કંઈ એનું નથી ચોખવટ કે એના માટે લાગુ પડે. પણ જે માણસો ઇલીગલ તરીકે, તમે ઇલીગલ તરીકે આવ્યા છે એટલે અહીંયા આવીને પછી સાયલમ સીકર માટે એપ્લાય થાય ને પછી 10 વર્ષ 15 વર્ષ પછી 20 વર્ષ પછી એ એપ્લાય થઈ શકે અને એને મળી જાય ટૂંકમાં, ને એવાને કેટલાકને મળી ગયા છે. તો આવા જે બીજા છે ને બધાને એને કોઈને નહીં મળે. એટલે આમાં જે અત્યારે એક વસ્તુ 71,000 એવી એપ્લિકેશનો છે કે જે ઇનડેફિનેટ લીવ રિમેન્સ એટલે અહીંયા આવી ગયા છે અને એને એ મળી ગયું છે, રાઈટ? પણ હવે એ લોકોને કોઈને આ પાસપોર્ટ મળશે નહીં.
જે કારણ કે એ ઇલીગલથી આવ્યા છે. આ બધા આના માટે હવે એપ્લાય થશે બ્રિટિશ સિટીઝનશીપ માટે, એટલે પાસપોર્ટ માટે ટૂંકમાં, તો એને કોઈને આ પાસપોર્ટ મળશે નહીં. તો હવે પછીના જેટલા હોય કોઈ પણ લાઈફ ટાઈમ એટલે પાસપોર્ટ મળવાનો જ નથી. અને તો મળશે તો તમે એપ્લાય થાયો તો એપ્લાય થાવ તો ખબર છે કેટલી ફી છે એની? પહેલાં તો એ ફી છે £1630, 1630 પાઉન્ડ એ ફી, રાઈટ, બ્રિટિશ સિટીઝનશીપ માટે એપ્લાય થવાની. હવે તમે માનો કે એપ્લાય થઈ ગયા અને એ લોકો રિજેક્ટ કરે એટલે તમારી ફી પણ ગઈ અને તમે એની સામે અપીલ પણ નહીં કરી શકો, કોઈ અપીલ નહીં, no appeal whatsoever, right, finish. એટલે આ બહુ બહુ મોટું છે ને કેટલા બધાને લાગુ પડશે. એટલે લગભગ જેટલા ઇલીગલ માણસો આવી ગયા ને અહીંયા આ દેશમાં ઇલીગલ મારફત, એટલે કહેવાનો મતલબ એમ કે તમે થ્રુ ચેનલ નથી આવ્યા, એમ ફરવા માટે આવ્યા હોય એ વસ્તુ જુદી છે. અહીંયા વિઝિટર વિઝામાં આવ્યા હોય તમે, કોઈ વિઝા લઈને, કોઈ સ્કિલ વિઝામાં કે ગમે એમાં આવ્યા હોય ને પછી અહીંયા તમે તમારે એક્સપાયર થઈ ગયા હોય વિઝા ને તમે અહીંયા રહી ગયા, તો એના માટે હજી આ નથી કંઈ, એના માટે નથી કીધું અહીંયા, એવું કંઈ એમાં લખેલ નથી, ચોખવટ નથી કરી. પણ આ તો ચોખવટ છે પાકી કે ઇલીગલ તમે આવ્યા હોય એને કોઈને આ હવે પછી રાઇટ મળશે નહીં. 10 ફેબ્રુઆરી પછી તમે એપ્લાય થાય હો બ્રિટિશ સિટીઝનશીપ માટે એટલે પૂરું, દીવો બળી ગયો ટૂંકમાં. કહેવાનો મતલબ કે હા ટોટલી હવે આ ઓચિતાનું આ થઈ ગયું. કારણ કે એનું કારણ છે કે ઓલા લોકોએ જે કન્ઝર્વેટિવવાળાએ કીધું ને કે ભાઈ અમે આ સ્ટ્રોંગ કરવાના હતા આટલું બધું ઇમિગ્રેશન ને તમે તો કંઈ કર્યું નથી ને, કારણ કે એને રૂવાન્ડા પ્લાન જે હતો રૂવાન્ડા જવાનો જે કન્ઝર્વેટિવવાળાએ ચાલુ કર્યો હતો એ પણ બંધ કરી દીધો આવીને, રાઈટ. અને હવે ઓચિતાનું અને ખબર નહીં પુરાતન ચડ્યું એટલે તો આ પેલું હમણાં ને આ બધા ઇન્ફોર્સમેન્ટ જે ઇમિગ્રેશન ઇન્ફોર્સમેન્ટવાળા જે બધા છે, રાઈટ, બોર્ડર એજન્સીવાળા, એ લોકો બધી જગ્યાએ રેડ પાડે છે અને બધી જગ્યાએથી તો મેં તમને કીધું ને કે એ બધા એ ચાલુ થઈ ગયું છે સફાયો, રાઈટ, અહીંથી કાઢવાનો કે જેટલા ઇલીગલ છે એને પકડે છે. પણ આ હવે નવી કર્યું કે આ પણ આ સીધું આપી દીધું અને આનું કોઈ ક્યાંય કંઈ કોઈ જગ્યાએ પત્રકમાં કોઈ વલામાં કે નતા આવ્યું કે કોઈ વાત નથી કરી કે કોઈ ડિબેટમાં નથી આવ્યું કે કંઈ નથી આવ્યું, સીધે સીધું જ આવી ગયું. એટલે બહુ ફટાકામાં આણીએ કરી દીધું ને એક જ સીધું ઓલામાં મૂકી દીધું કે આ રહ્યું કે આ અમારો આ લો નવો એ કે, રાઈટ, અપડેટ, તો અપડેટ તરીકે આ આવી ગયું છે. એટલે તમે કેરેક્ટર રેફરન્સ, ટૂંકમાં કેરેક્ટર રેફરન્સને નીચે એમાં ટૂંકમાં તમે કોઈ ક્રાઇમ ન કર્યો હોવો જોઈએ. એ કેરેક્ટરમાં જનરલી એવું હતું અત્યાર સુધી કે તમે કોઈ એપ્લાય થાવ એટલે તમારું એ ચેક કરે કે અહીંયા તમે અહીંયા ઇંગ્લેન્ડમાં કોઈ ક્રાઇમ નથી કર્યો ને, રાઈટ? તો ક્રાઇમ કર્યો હોય તો તમને ન મળે બ્રિટિશ સિટીઝનશીપ, એ તો બરાબર છે કે હાલો ભાઈ એ તો, પણ ઇલીગલ તમે આવ્યા હોય, રાઈટ, અને તમે કોઈ પણ રીતે કોઈ રસ્તે આવ્યા હોય, ગમે એ રસ્તે આવ્યા હોય, પણ ઇલીગલી આ કન્ટ્રીમાં તમે ઘૂસ્યા હોય યુકેમાં, તો એના માટે દરવાજા બંધ કરી દીધા છે હવે. એટલે તમને રાઈટ મળશે નહીં ક્યારેય, લાઈફ ટાઈમ. તમે રહ્યો, ખાઓ પીઓ ને જલસા કરો ને આનંદ કરો, રાઈટ? પણ આ વસ્તુ થઈ ગઈ છે. એટલે મેં કીધું આજે પાંડડાને આ વાત કરવાની હતી ને મને આ મારા માટે નવું નવીન છે, મને ખબર નહોતા, રાઈટ? પણ આ એક પેલા ગાર્ડિયનમાં આવ્યું છે, ગાર્ડિયનમાં ચોખ્ખું કહે છે એ બધું જો. એટલે એ એને એમાં જ કહે જ છે આ વસ્તુ કે આવી રીતે છે ને આટલા બધાને આ પ્રોબ્લેમ થશે ને થવાનો છે. અને આનું હવે આના પ્રત્યાઘાત કેવા પડશે, અમુક એમ કહે છે કે ના ના આવું આવું ન કરાય ને અમુક બેક બેન્ચર્સ હોય ને, એટલે ટૂંકમાં પહેલાંના જે બધા લેબરના અમુક માણસો હોય, લેબરના માણસો કહે છે, એને ઓપોઝ કરે છે કે આ ખોટું પગલું છે. પણ હવે થઈ ગયું થઈ ગયું, એટલે ઓચિતાનું લીધું ને લીધું જોરદાર પગલું. અને હજી કદાચ હવે આનાથી બીજું પણ કદાચ કંઈ આવે નવીન, કંઈ કહેવાય નહીં આમાં તો, રાઈટ? અત્યારે કારણ કે અત્યારે હવે આ મેં તમને વાત તો કરી ને કે આ ઢોલને વાહે ઢાંઢોડી થઈ ગઈ છે, કારણ કે અમેરિકાવાળાએ ચાલુ કર્યું તો અન્ય પણ હવે કે આપણે પણ શું કામ બાકી રાખીએ, ઓલી આપણે હોળી કરીએ ને, હોળી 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 પર પ્રગટાવીએ તો ભેગી ડાકણ હોય બાજુમાં, ડાકણ કરે એમ, આ એના જેવું છે આનું કામકાજ. કારણ કે જે વાંથી યુએસએમાંથી ચાલુ થાય, અમેરિકામાંથી, એનું પછી અહીંયા ધીરે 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 આનો એનું આમાં અનુકરણ કરે હા વધારે એમ. તો આવું છે પાંદડાની કે તો બી કેરફુલ. પણ તમે જો ઇલીગલ ન આવ્યા હોય એને કાયદેસર આવ્યા હોય તો કાયદેસર આવ્યા હોય તો એનો કોઈ પ્રોબ્લેમ નથી. અને હજી પણ પાછું હજી પણ તમને રિપીટ કરી દઉં, તમે કહો કે બે બે ત્રણ ત્રણ વખત કહે, પણ કારણ કે બે બે ત્રણ ત્રણ વખત એટલા માટે કહું છું કે આમાં છે ને કન્ફ્યુઝન પેદા થાય છે. ઘણા એમ કહે કે ઓ નહીં મળે, હું એમ નહીં. તમે જો કોઈ પણ એન્ટ્રી ક્લિયરન્સ થ્રુ આવ્યા હોય, તમે અહીંયા ફરવા આવ્યા હોય કે સ્કિલ વિઝામાં આવ્યા હોય કે કોઈ નોકરી માટે આવ્યા હોય કે ગમે એ રીતે તમે આવ્યા હોય અહીંયા family તરીકે આવ્યા હોય ને એડજસ્ટ થઈ ગયા હોય, એને આ કાયદો હજી લાગુ પડશે નહીં, એના માટે નથી આ, રાઈટ? આ છે લાગુ કોને પડશે તો કે જે ઇલીગલી આ કન્ટ્રીમાં ઘૂસ્યા હોય ને, રાઈટ, એને લાગુ પડશે. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને વરે પાછા આવશું. તો જય લીરબાઈમાં અને જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.